શનિવારની બપોરે એરપોર્ટ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક અજાણી સ્ત્રીની લાશ મળી હતી કે જેને ખૂબ જ બધા ચપ્પુના ઘા મારેલા હતા અને તેને ગળે ટૂંપો આપેલો હોય તેવું પણ પ્રાથમિક દ્રષ્ટિએ જણાતું હતું. આ લાશ અજાણી સ્ત્રીની હતી અને તેનું કોઈ પણ નામઠામ કે કોઈ એડ્રેસ આપણને એ સમયે મળી આવેલ ન હતું. ફક્ત એક જ આપણી પાસે હિન્ટ હતી, જેમાં એના હાથ ઉપર એક રૂપેશ નામનું એક ટેટુ બનાવેલું હતું. આના આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તપાસ તુરંત શરૂ કરવામાં આવી અને તપાસ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચના બે કોન્સ્ટેબલ છે, યુવરાજસિંહ અને મહાવીરસિંહ, એ બંનેને એવી બાતમી મળી કે એક ભાવના નામની એક સ્ત્રી છે કે જે ગોંડલની અંદર અગાઉ 2 એક મહિના પહેલાં એક ફરિયાદ કરેલી હતી એક ઘરેલું હિંસા બાબતની અને તેના હાથ ઉપર પણ રૂપેશ નામનું ટેટુ ત્રોફાવેલું હતું. આ બાતમીના આધારે પછી ગોંડલ પોલીસ સ્ટેશનથી અને ગોંડલ ખાતેથી અને રાજકોટના અલગ અલગ પોલીસ સ્ટેશન ખાતેથી આ પ્રકારની બીજી કોઈ ફરિયાદ થઈ હોય તેની બાતમીઓ ભેગી કરવામાં આવી અને તેના આધારે સૌપ્રથમ તો ભાવના નામની જે સ્ત્રી છે તેની સંપૂર્ણ ઓળખ પ્રસ્થાપિત થઈ, તેના આપણને આધાર કાર્ડ અને અન્ય I cards મળી આવ્યા. ત્યારબાદ તેની અંદર જે રૂપેશ નામનો ઈસમ હતો તે સૌપ્રથમ શંકાસ્પદ હતો, તો તે વ્યક્તિની શોધખોળ શરૂ કરવામાં આવી અને તે ક્યાંક નાસી ગયેલો હોવાનું સૌપ્રથમ ધ્યાન પર આવ્યું અને તેને શોધવામાં આવ્યો. તેને શોધ્યા બાદ ફર્ધર વધારે ઇન્ફોર્મેશન એવી મળી કે ખરેખર આ વ્યક્તિ જે છે પોતાના કામથી ગયેલો છે અને તેનો આ જે બનાવ બન્યો તેમાં કોઈ રોલ નથી. અને ત્યારબાદ આ ભાવના નામની સ્ત્રી છે તેને અન્ય કોની સાથે સંબંધ હતા તે સંબંધ વિશે જાણવામાં આવ્યું અને એક નરેશ નામના ઈસમ સાથે એને લાંબા સમયથી સંબંધ હતા તેવું ધ્યાન પર આવ્યું. તેના આધારે નરેશની અટકાયત કરી તેની પૂછપરછ કરવામાં આવતા આ સમગ્ર જે બનાવ, હત્યાનો બનાવ હતો તેનો ભાંડો ફૂટ્યો હતો. આની અંદર સૌપ્રથમ તો નરેશ અને ભાવના વચ્ચે જે પ્રેમ સંબંધ હતા અને તેની અંદર ખટરાગ થયો. ભાવના નરેશ સાથે મેરેજ કરવા માંગતી હતી, પરંતુ નરેશ કરતાં તે ઉંમરમાં મોટી હોવાના કારણે તેના ફેમિલીમાં આ સ્વીકૃત ન હતું, જેથી તે મેરેજ કરી શકે એમ ન હતો. તે બાબતે બંને વચ્ચે સતત કંકાસ ચાલુ હતો. તેથી નરેશે પોતાના મિત્રો અને પોતાના ફેમિલી સાથે મળીને આ ભાવનાનું મૃત્યુ નિપજાવવાનો પ્લાન કર્યો. સૌપ્રથમ તો નરેશ અને જયેશ એ બંને જે છે તે લોકો દ્વારા રેકી કરવામાં આવી કે કયા સ્થળ પર આ ભાવનાને મારી શકાય તેમ છે, કયા વેપન દ્વારા મારવું, તેના માટે થઈને તે લોકો ચોટીલા જઈને ત્યાંથી તે લોકોએ બે છરીઓ પણ ખરીદી. ત્યારબાદ પરત આવીને શુક્રવારની રાત્રે ફેમિલી સાથે મળીને આખો પ્લાન ઘડ્યો અને ત્યારબાદ નરેશ, તેના ફાધર રમેશ, પછી તેના મિત્ર જયેશ, એક અન્ય બાળકિશોર, એ લોકોએ સાથે મળીને જે બનાવ સ્થળ હતું ત્યાં લઈ જઈને ભાવનાનું મૃત્યુ નિપજાવ્યું. આની અંદર જે નરેશના મધર હતા તે સંપૂર્ણ હકીકતથી વાકેફ હતા અને બનાવ બન્યા બાદ જે ભાવનાનો સામાન હતો અને અન્ય પુરાવો હતા તેનો તેના દ્વારા નાશ પણ કરવામાં આવેલો અને તેને સળગાવીને અન્ય જગ્યાએ ફેંકી દેવામાં આવેલો હતો.
સાહેબ, હત્યા તેની સાથે જ રહેતી હતી.
જે મૃતક છે તે નરેશની સાથે પ્રેમ સંબંધ હતો, એને સતત મેરેજ માટે દબાણ કરતી હતી, એટલે મૃતકને એવું કહેવામાં આવ્યું કે તું અહીંયા બેટી પાસે એક જગ્યા છે, ત્યાં તું આવી જા, હું તને લેવા માટે આવું છું. ત્યાંથી આપણે બંને સવારની આરતી કરવા ચોટીલા મંદિરે જશું અને ત્યાં ભગવાનની સાક્ષીએ તે આપણે એકબીજાને હારતોરા કરીને લગ્ન કરી લઈશું.
સર, આ રૂપેશ સાથે કેટલા સમયથી હતી? એની સાથે લગ્ન કર્યા?
રૂપેશ સાથે તેને મેરેજ કરેલા ન હતા. આશરે 7-8 વર્ષથી તેની સાથે સંબંધ લિવ-ઇનમાં રહેતી હતી અને જે આ વ્યક્તિ છે, જે આ નરેશ છે, તેની સાથે પણ નહોતી રહેતી, એ ભાડાથી અલગ એકલી મકાનમાં રહેતી હતી.